ભારતની પ્રીમિયર પેડલ અને electric bicycle rental service MYBYKએ વર્લ્ડ બાઇસિકલ ડેની પૂર્વ સંધ્યાએ એક વિશેષ કાર્યક્રમના આયોજન સાથે તેની દસમી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. આ સમારોહનો ઉદ્દેશ સાયકલિંગ અને તેના લાભોને પ્રોત્સાહિત કરવાનો તથા વધુ લોકોને રોજિંદી જીવનશૈલીમાં સાયકલિંગને સામેલ કરવા પ્રેરિત કરવાનો હતો. માય બાઇકની શરૂઆત જૂન બે હજાર ચોવીસમાં કરાઈ હતી અને તે ભારતની સૌથી મોટી અને ઝડપી વૃદ્ધિ સાધતી પબ્લિક બાઇક શેરિંગ કંપની બની છે. યુઝર્સને ફર્સ્ટ અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી પ્રદાન કરવા તેણે જાહેર પરિવહન સાથે ભાગીદારી કરી છે. છેલ્લા એક દાયકામાં માય બાઇકે જબરદસ્ત વૃદ્ધિ સાધી છે અને હાલ દસ હજારથી વધુ પેડલ અને ઇલેક્ટ્રિક બાઇસિકલના કાફલા સાથે છ શહેરોમાં કામગીરી ધરાવે છે તથા માસિક પચાસ હજારથી વધુ એક્ટિવ યુઝર્સને સેવા પૂરી પાડે છે.
આજે માયબાઇકની દસમી વર્ષગાંઠ અને વર્લ્ડ સાયકલિંગ ડે પર અમે આ ઇવેન્ટ આયોજિત કર્યું છે અને બધા માયબાઇકર્સને અને માયબાઇક કમ્યુનિટીને અમે ભેગા કર્યા છે રિવરફ્રન્ટ પર સાયકલિંગ કરવા માટે. મેસેજ બહુ ક્લિયર છે. હું ઘણા હું બોમ્બે, પૂના, હૈદરાબાદ, બેંગ્લોર ઘણા રહ્યો છું અને મેં શહેરમાં જોયું છે કે ફ્લાયઓવરથી ટ્રાફિકનું સમાધાન નીકળતું નથી. તો મારું મેસેજ એ જ છે કે વધુમાં વધુ લોકોએ સાયકલિંગને અડોપ્ટ કરવું જોઈએ એમની ડેલી લાઈફસ્ટાઈલમાં અને હેલ્થ અને લીજર માટે તો સાયકલિંગને વાપરો જ છો, પણ કમ્યુટ માટે પણ વાપરવું જોઈએ. તો આ મારું મેસેજ રહેશે. આજે ટોટલ છ શહેરમાં છે અને દસ હજારથી પણ વધુ સાયકલો અમારી અલગ શહેરમાં છે અને એ ઉપરાંત અમારી કેમ્પસીસમાં પણ અમે સાયકલો મૂકીએ છીએ.